बढ़ो, हम तुम्हारे साथ हैं।
શિવભા તુમ આગે બઢો,
हम तुम्हारे साथ हैं।
શિવભા તુમ આગે બઢો,
हम तुम्हारे साथ हैं।
ઇન્કલાબ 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 ગાંધીજી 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 સાગર ખેડૂ બચાવો,
जिंदाबाद, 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 जिंदाबाद। અમર રહો, અમર રહો, અમર રહો। ભૂમાફિયા ભગાઓ, ભૂમાફિયા ભગાઓ, ભૂમાફિયા ભગાઓ।
સાગર ખેડૂ બચાવો, સાગર ખેડૂ બચાવો,
શું નામ છે તમારું અને શું રજૂઆત? અનશન આંદોલનને આજે કેટલામો દિવસ છે? તંત્રને શું કહેશો આપ?
મારું નામ જાડેજા શિવબહાદુરજી, ગામ રામબા. આજે આંદોલનનો 24મો દિવસ છે અને અમે હજી અન્ન પણ લીધું નથી અને લેવાના નથી. અને આની અંદર કોઈને પણ ક્રાંતિકારીને કાંઈ પણ થયો તો એના જવાબદાર કચ્છ કલેક્ટર અને સુરેન્દ્રનગર કલેક્ટર રહેશે. એનું કારણ કે જે આમાં વન વિભાગમાં અધિકારીઓ રહ્યા એમને મારી ખ્યાલથી એવું લાગી રહ્યું છે મને કે હપ્તા પહોંચતા હોય ડીઓફોને કે આરડી સર જે સાહેબ હોય એમને મોટા મોટા હપ્તા પહોંચે છે. અને બે નોટિસો એ લોકોએ આપી છે, પણ ત્રીજી નોટિસનો હજી આજ આપું કાલ આપું કરે છે રહ્યા. કારણ કે એના જે પગાર આ સરકાર દે રહી એમાં તો કરોડોની મિલકત ન થાય અને અત્યારે એ લોકો કરોડોની મિલકત કરીને બેઠા છે. એમની પણ આ સરકારને ખાસ રજૂઆત કરું છું કે એમની પણ તપાસ કરે, કારણ કે આ મોટા મોટા જે ડીઓફો ધાંગધ્રા રહ્યા એને આ 3 વર્ષ થયા આ એરિયાની અંદર અને કરોડોની મિલકત કરીને બેઠા છે, એની પણ યોગ્ય તપાસ થાય એવી મારી માંગ છે. અને આમાંથી આ આંદોલન અમે તોડવાના નથી, મૃત્યુ આવે ત્યાં સુધી, અને તોડશું પણ નહીં.